તો અગ્નિકાંડમાં આરએમસીના વધુ બે આરોપીને કોર્ટમાં રજૂ કર્યા. ATPO રાજેશ મકવાણા, જયદીપ ચૌધરી કોર્ટમાં રજૂ. બંને આરોપીઓના સાત દિવસના રિમાન્ડની માંગણી કરાશે. ખોટું રજિસ્ટર ઊભું કરવામાં ભૂમિકા હોવાનો ખુલાસો. TP શાખાના પાંચ આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ.
રાજકોટ Agnikand મામલે વધુ આરએમસીના બે અધિકારીઓ જે છે તેની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરી જે છે તેમની ધરપકડ કરવામાં આવી છે, કારણ કે જે પ્રમાણે રજિસ્ટર જે છે તેમાં તેમણે ચેડા કર્યા હતા અને રજિસ્ટર જે છે તે ખોટા બનાવવાનો આરોપ જે છે તેમના ઉપર લાગ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાયેલા બંને અત્યારે આરોપીઓ જે છે તેમને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે અને સાત દિવસના રિમાન્ડ જે છે તેમની માંગણી જે છે તે કરવામાં આવનાર છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યાર સુધીમાં બાર જેટલા આરોપીઓ જે છે તે હવે તેમની ધરપકડ જે છે તે કરવામાં આવી છે. એસઆઈટી જે છે ક્રાઇમ બ્રાન્ચની તેમના દ્વારા ધરપકડ જે છે તે કરવામાં આવી રહી છે અને પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી હતી. વધુ બે આરોપીઓ આરએમસીના ATPO જે છે રાજેશ મકવાણા અને જયદીપ ચૌધરીઓ જે છે તેમની હવે ધરપકડ જે છે તે કરી લેવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ક્રાઇમ બ્રાન્ચના છે. ક્રાઇમ બ્રાન્ચ ખાતે અત્યારે જે એસઆઈટીની ટીમ જે છે તે હવે કોર્ટમાં તેમને રજૂ કરવા માટે લઈ જઈ રહી છે.